પર્યટક સ્થળ તરીકે જાણીતા બનેલા ભુજમાં અનેક ઐતિહાસિક સ્થાપત્યો આવેલા છે. રાજાશાહી સમયમાં ખૂબ જ મહત્વ ધરાવતા સ્થાપત્યોની જાળવણી નહીં થતા આજે દયનીય સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. ભુજમાં આવેલ છતરડી, ફતેહ મહમદનો ખોરડો, રામકુંડ, ભુજિયો કિલ્લો, જ્યુબિલી હોસ્પિટલ જેવા અનેક હેરિટેજ સમાન સ્થળોને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે માંગ ઉઠી છે. ત્યારે જોઈએ કેવી છે આ ઐતિહાસિક સ્થાપત્યોની દયનીય સ્થિતિ. ભુજમાં આવેલા ઐતિહાસિક વારસો ધરાવતા સ્થળો દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ભુજમાં આવેલો ભુજિયો કિલ્લો રાજાશાહી સમયમાં ખૂબ જ મહત્વ ધરાવતો હતો. રાજ્ય સરકાર ચારસો પચાસ વર્ષ જૂનો ઐતિહાસિક કિલ્લાની જાળવણી કરવામાં નિષ્ફળ ગઈ છે, જેના કારણે આજે ભુજિયો કિલ્લો ખંડેર હાલતમાં જોવા મળી રહ્યો છે. જ્યારે પાટવાડી નાકા નજીક ઐતિહાસિક રાજાશાહી સમયમાં નિર્માણ પામેલ ફતેહ મામદનો ખોરડો આવેલો છે. કચ્છના મહારાજ લખપતજી શાસનકાળ દરમિયાન એટલે કે અંદાજિત વર્ષ સત્તરસો પચાસના સમયમાં દીવાનને રહેવા માટે ખોરડો બંધાવ્યો હતો. જાળવણીના અભાવે ખોરડો ખંડેર હાલતમાં જોવા મળી રહ્યો છે.
ભાતીગળ ભુજના ભવ્ય સ્મારકો એ ભુજની ઓળખ છે, ભુજની અસ્મિતાના પ્રતીક છે. એની સંભાળ લેવી જોઈએ અને સંવર્ધન થવું જોઈએ. પહેલાં આપણે ખુશીની વાત કરીએ કે ભુજમાં કેટલા એવા સ્થળો છે કે જે ઇતિહાસની અટારીએ આપણને ઊભા રાખી દે છે, આપણી પોતાની આઈડેન્ટિટીને છતી કરે છે. ભૂકંપ પછી આપણે ચાર પ્રવેશ દ્વાર એટલે કે ગેટ બચાવી શક્યા, નાકા બચાવી શક્યા, મ્યુઝિયમ અને ઓલ્ફ્રેડનું જે હેરિટેજ બિલ્ડિંગ હતું એ બચાવી શક્યા, જૂની શાક માર્કેટ બચાવી શક્યા. એમ ઘણું બધું આપણે બચાવી શક્યા છીએ. સ્મૃતિવન ઊભું થયું, વિશ્વ કક્ષાએ ગાજતું થયું, એનો ચોક્કસ આપણને આનંદ છે. પણ હજી ભુજના જે સ્મારકો છે, ઐતિહાસ ઐતિહાસિક સ્થળો છે, એની જાળવણી માટે, એના સંભાળ માટે ઘણું બધું કરવાનું બાકી છે. ભુજમાં આપણે જોઈએ છીએ કે હાથીસ્થાન પાસેની જ્યુબિલી હોસ્પિટલ, એનું હેરિટેજ બિલ્ડિંગ અત્યારે બહુ જર્જરિત અવસ્થામાં ઊભું છે. જમાદાર ફતેહ મહમદનો ખોરડો, જે એક વખતના ક્રોમવેલ કહેવાતા કચ્છના, એવા જમાદાર ફતેહ મહમદનો ખોરડો અત્યારે દયનીય હાલતમાં ઊભું છે. ઐતિહાસિક ભુજિયો ડુંગર, જે મહાકવિ નાનાલાલે એમ કીધું છે કે કચ્છનો એ તાજ છે, કચ્છનું એ ઘરેણું છે, એવું નાનાલાલે કીધું છે. એની પગથિયા ચડવાની પણ પરિસ્થિતિ અત્યારે દયનીય હાલતમાં છે. ભુજિયાનો જે કિલ્લો છે એ પણ અત્યારે જર્જરિત હાલતમાં છે. તો જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એની સાથે સાથે જે આ ભાતીગળ વિરાસત છે આપણી આપણી ભુજની, આપણા પ્યારા ભુજની, ભુજને આપણે પ્રેમ કરીએ છીએ.
કચ્છની અંદર ભૂકંપ પછી કેટલી બધી પુરાતન બિલ્ડિંગો નષ્ટ થયેલી છે, જેવી કે જુબેલી હોસ્પિટલ જે રાજાશાહી વખતમાં બનેલી છે, જે રામકુંડ છે રાજાશાહી વખતનું છે, એની પણ અત્યારે કાળજી રાખવામાં નથી આવતી. જેમ આપણે ભુજિયો ડુંગર એક સાઈડ વિકાસ કરે તો બીજી બાજુ કશું વિકાસ કરવામાં નથી આવતો. જેમ ભુજની અંદર હમીરસર તળાવ પાસે છતરડી છે, એ રાજાશાહી વખતની છે, છતાં પણ એ બાબતમાં બિલકુલ કાળજી લેવામાં નથી આવતી. જાણે પુરાતન ખાતું તો સુસુપ્ત અવસ્થામાં પડેલું છે. એ હિસાબે ધારાસભ્ય, સાંસદ પણ કચ્છની આ જૂની ધરોહરની કેમ યાદ નથી કરતા? જ્યારે દેશના વડાપ્રધાન વર્લ્ડમાં જતા હોય તો કચ્છનું નામ લેતા હોય છે, પ્રવાસીઓ કચ્છની મુલાકાત લેવા માટે આવતા હોય છે, જેવી આવી દયનીય હાલત જોઈએ તો એમને પણ દુઃખ થાય અને આપણું પણ માથું શરમથી ઝૂકી જાય છે કે કચ્છના મહારાવ આટલું સારું બનાવી ગયા હોય એનું કેમ તમે જાળવણી નથી કરતા? ગુજરાત સરકાર તમે માંગો એટલે રૂપિયા આપવા તૈયાર છે, કેન્દ્ર સરકાર પણ આપતી હોય છે. તો આવા અધિકારીઓ કામ ન કરતા હોય તો એવા અધિકારી તાત્કાલિક કચ્છની બહાર બદલાવા જોઈએ. સીએમ સાહેબ, આપને પણ વિનંતી કરું છું કે ધારાસભ્યોની મિટિંગ લો, ક્યાં ક્યાં ઐતિહાસિક સ્થળો કચ્છની અંદર આવેલા છે, એની શું પોઝિશન છે, એની પાસે રિપોર્ટ લઈને તાકીદે આપ કરાવો, જેથી કચ્છના પ્રવાસ ઉદ્યોગ એકદમ વિકસી શકે.
ભુજમાં આવેલી છતરડી કચ્છના મહારાવની યાદો જોડાયેલી છે. કચ્છ પ્રદેશ પર અઢાર રાજવીઓએ રાજ કર્યું હતું, જેમાં અઢાર મહારાવ પૈકી સોળ મહારાવની છતરડીમાં સમાધિ આવેલી છે. છતરડીને જોવા માટે લાખો પ્રવાસીઓ મુલાકાત લઈ રહ્યા છે. હેરિટેજ સમાન છતરડીની જાળવણી કરવામાં પુરાતત્વ વિભાગ નિષ્ફળ ગયું છે. સરપટ ગેટ પાસે આવેલી જ્યુબિલી હોસ્પિટલ બે હજાર એકના ધરતીકંપમાં ક્ષતિગ્રસ્ત થઈ હતી, જેને રાજ્ય સરકારે ભૂકંપની સ્મૃતિરૂપ સ્મારક તરીકે વિકસાવવા માટે જાહેરાત કરી હતી. તેમ છતાં કોઈપણ પ્રકારની જાળવણી થઈ નથી. રામકુંડ પણ છેલ્લા ઘણા સમયથી દયનીય સ્થિતિમાં છે. કચ્છ પ્રવાસન સ્થળ તરીકે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે ભુજમાં આવેલા ઐતિહાસિક સ્થાપત્યો જાળવણી કરવામાં આવે તો વારસાને જીવંત રાખી શકાય તેમ છે. સંવાદદાતા paresh rajgor, Gujarat ન્યૂઝ, કચ્છ.